દુનિયાની કથિત સૌથી મોટી પાર્ટીનું સદસ્યતા અભિયાન 30 વર્ષના શાસનમાં રહેવા છતાં જો ભાજપને સદસ્ય બનાવવાની આવી રીત અપનાવવી પડતી હોય તો એમને જનતા માટે શું કર્યું તે વિચારવું જોઈએ. શું કામ બાળકોને સદસ્ય બનાવવા પર ઉતરી આવેલ છે? શાળા સંચાલકોની મજબૂરીનો લાભ લઈ સુરેન્દ્રનગરમાં નાના બાળકોને મોબાઈલ લઈ આવવા સૂચના આપતા વિવાદ પણ સર્જાયો હતો. થોડા સમય પહેલા સરકારી અધિકારીએ સદસ્ય અભિયાનમાં જોડાયા હોવાનો પણ ખુલાસો થયો હતો. ત્યારે ભાવનગરના એક કોર્પોરેટરે 100 સભ્યના 500 આપતા હતા તેનો પણ વીડિયો વાયરલ થયો અને આજે સરકારી હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા ફરજિયાત સભ્ય બનાવવાનો વીડિયો પણ વાયરલ થયો છે. આવા તો કેટલાય કિસ્સાઓ હશે કે જ્યાં હજી સુધી સામે આવ્યા નહીં હોય. આમ દુનિયાની કથિત સૌથી મોટી પાર્ટીનું સદસ્યતા અભિયાન આવી રીતે ચાલી રહ્યું છે કે શું?
હા.
અરે ઇન્જેક્શન લેવા આતાની હાલની જ.
ક્યારની વાત છે?
અરે સીસી કેમેરા.
પણ કોણે લીધું, કોણે OTP?
અરે બેન હતા ત્યાં કે આવું તમે રજિસ્ટર OTP કરાવો. એટલે ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
નહીં નહીં, મારા ધ્યાનમાં નથી.
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છે. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને OTP લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ, એક જ મિનિટ. આ તો આભા કાર્ડ છે બાપુ, એ આભા કાર્ડ છે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવી ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું આ સ્ટાફ અહીંયા જ હતો.
આભા આભા આભા. શું હતું સિસ્ટર?
બરોબર, સ્ટાફને કહેવું છું ને OTP શાનો લ્યો છો તમે અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે
શું હતું, શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં.
તો OTP ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો, મારે એ OTP કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે, યસ ક્યાં છે?
એ અમને કશી ખબર નહીં.
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે અમને ખબર નહીં.
ના ના બોલાવો.
શું છે, શું શું હતું, શું એકચ્યુઅલી?
અને શાના માટે આ કરવાનું હોય ઇન્જેક્શન લેવા એટલે અમારે OTP આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને.
સમજી ગયો, સમજી ગયો. I will inform. ચલો, કહી દઉં છું.
શું છે શું નહીં તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો માણસ છે, ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં નહીં નહીં, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે આપણે.
પણ એનું આ સંસ્થા છે. હા, તો એને બોલાવો અહીંયા જે હોય.
આપણું તમારા ઘરનું કોનું હતું, કોણ?
મારું પોતાનું OTP મેં કીધું શું કે ભાઈ OTP ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે OTP આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા injection લેવા આવેલા, શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ મળે તો દવા થાય.
ના ના ના, એવું તો નથી મને.
હા, એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું છું.
કોણ છે? આવે છે?
લાવો ને તારીખ.
તમારો ડ્યુટી લિસ્ટ, ડ્યુટી લિસ્ટ. આમાં પછી નાઇટ ઓફ ને એ
ના, કોઈને
કશું નહીં.
કશું નહીં, બધું થઈ ગયું ને વ્યવસ્થિત રીતે ને?
હવે ડાયરેક્ટ વાત કરી.
સરસ, ચલો.
હું મારી આજે છે એટલે રોકાવાનો છું.
હા, એટલે નાઇટ હોય તો રોકાવું જ પડે ને.
મારી પાસે ઘર બર કશું છે નહીં.
કઈથી કઈ તારીખ?
મારી આજે જ ખાલી.
આજે એક એક દિવસની કરી.
બીજા કોઈની મને ખબર નહીં. અને બીજું સર, પેલા સીબીના ટેલટી કરી ને આપણે, એના કોઈ સિનિયર.